ભુજમાં ફાઇનાન્સના સંચાલકો દ્વારા લોનધારક ઉપર ખૂની હુમલો કરી અને નાસી છૂટેલા બંને આરોપીને રાજસ્થાનથી પકડી અને પોલીસે બરાબરની સરાભરા કરી હતી. આજે વરઘોડો કાઢી અને તેમનું આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો આરોપીને નિહાળવા માટે એકત્ર થયા. ભુજના જ્યુબિલી સર્કલ પાસે છરી વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કરનાર આરોપીનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વરઘોડો કાઢવામાં આવ્યો હતો. એ ડિવિઝનથી લઈને જ્યુબિલી સર્કલ સુધી પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. સરા જાહેર હુમલો કરી કાયદો વ્યવસ્થાના તેમને ધજાગરા ઉડાવ્યા હોય ત્યારે પોલીસ ખૂબ જ ગંભીર બની હતી અને છેક રાજસ્થાનથી થાર ગાડીમાં આ બંને આરોપીને પકડી લાવી હતી અને આજે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. હજી ગુનામાં બે આરોપી પકડવાના બાકી છે. તેમને પકડવા માટે પોલીસે ઠેર ઠેર જાળ બિછાવી છે અને ટૂંક સમયમાં બંને આરોપી પકડાઈ જશે તેવો પણ પોલીસે આશાવાદ કર્યો છે. ગુનો આચરી રાજસ્થાન ભાગેલા આ બંને આરોપી વાઘેલા અને સોઢાને ઝડપી પાડી આજે પોલીસે બરાબરની સરાભરા કરી હતી. તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને તેમની સરાભરા સાથે વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો અને આરોપી સામે ધાક બેસાડતી પોલીસે કાર્યવાહી કરતા ફફડાટ મચી જવા પામ્યો હતો.